નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. હાથરસ કાંડ, જેની અંદર એકસો બાવીસથી વધુ લોકોના મૃત્યુ થયા છે. યુપીની અંદર બનેલી આ ઘટનાએ સમગ્ર દેશની અંદર વાતાવરણ ગમગીન કરી દીધું છે. કરુણ ઘટના બનતા એક રુદન આવી જાય એવો માહોલ પણ થઈ ગયો છે. આ ઘટનાને યાદ કરીએ ત્યારે હૈયું કાંપી જાય છે. આ ઘટનાની અંદર ઘણા બધા રહસ્યો ખુલ્યા છે. વાત કરીએ આપણે એ બાબાની. અઠ્ઠાવન વર્ષીય ભોલે બાબા ઉર્ફે સુરજપાલ સિંહ, જેઓ કાસગંજ જિલ્લાના એક દલિત પરિવારમાંથી આવે છે અને બહાદુર નગરમાં રહે છે. એક મીડિયાના રિપોર્ટ અનુસાર સફેદ કપડાં પહેરતા અને તેમના રૂમમાં ફક્ત રૂપાળી છોકરીઓને એન્ટ્રી મળતી હતી. બાકીના સેવાદારો અને અનુયાયીઓને કોઈ જ એન્ટ્રી મળતી હતી નહીં. બાબા ઉર્ફે સુરજપાલ સિંહ નારાયણ સરકાર, જેઓનું જીવન લક્ઝુરિયસ જીવન હતું. લક્ઝરીસ કારનો એમને એવો શોખ હતો કે એની કોઈ હદ નહીં. લક્ઝરી કારના શોખીન બાબા એટલે કે નારાયણ સરકાર, જેમની ઉપર પાંચ કેસો નોંધાયેલા છે. પાંચ કેસોની અંદરથી યુપીના પૂર્વ ડીજીપી વિક્રમસિંહે પણ આ બાબતની પુષ્ટિ કરી હતી. યુપી પોલીસમાં હેડ કોન્સ્ટેબલ તરીકેની નોકરી દરમિયાન અઠ્યાવીસ વર્ષ પહેલા ઇટાવા ખાતે તૈનાત હતા. તે વખતે નોકરીના સમયે તે વખતના સમયે રેપનો કેસ નોંધાતા ભોલે બાબાને બરખાસ્ત કરી દેવાયા હતા. જેલમાંથી છૂટ્યા બાદ તેઓ એક બાબા બની ગયો અને લોકોની સમક્ષ એ બાબા તરીકે ઉભરી આવ્યો.
જાણવા મળતી અને સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ નાના ભાઈના બાળકોને પણ તે મારતો હતો. આ માર મારવાને લઈને એમનો કેસ પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચ્યો હતો. નાના ભાઈએ પણ જણાવ્યું કે હાલ બાબાને પરિવાર સાથે કોઈ લેવા દેવા નથી. તો આ હાથરસની જે ઘટના બની એ પાછળ હવે જવાબદારી કોની આવે છે? લોકો બાબાઓ ઉપર તરત જ ભરોસા કરી દેતા હોય છે અને બાબાઓ ભગવાનના ઈશ્વરના નામથી લોકોને ડરાવી, ધમકાવી, ફોસલાવી અને પોતાનું જરૂરિયાતી જીવન પૂરું કરતા હોય છે. આ રેપ કેસની અંદર બાબાનું નામ આવેલું છે. બાબાએ ઘણી લક્ઝુરિયસ લાઈફો જીવી છે, ત્યાર સુધી કેમ કોઈને ધ્યાને ન આવ્યું? હાથરસની ઘટના બાદ લોકો હવે એ બાબાને વિચારવા લાગ્યા છે, જોવા લાગ્યા છે કે આ બાબાએ પોતાની પાછળની જિંદગીમાં શું કર્યું. હવે બધા જ રહસ્યો ખુલી રહ્યા છે. હવે જોવાનું રહ્યું આ બાબાને કે બાબાના હજુ પણ કેટલા રહસ્યો ખુલે છે. તો આવા જ વિડીયો ને આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.